બાલાસિનોરમાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોટરસાયકલ ચોરીના ભેદને ઉકેલી એક ઇસમને ઝડપી પાડતી બાલાસિનોર town police. Police inspector N નીનામાનાઓની સૂચનાઓ મુજબ મિલકત સંબંધિત વાહન ચોરી ગુના શોધી કાઢવા સારું સૂચના કરેલ હોય, જે અન્વયે બાલાસિનોર ટાઉન પોલીસના police sub inspector એમ બારિયાનાઓને ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળે કે સેવાલિયા તરફથી બાલાસિનોર તરફ એક ઇસમ શંકાસ્પદ હાલતમાં મોટરસાયકલ લઈ બાલાસિનોર તરફ આવનાર છે. તે બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસો બાલાસિનોર હાંડિયા રોડ ઉપર વોચમાં ઊભા હતા. તે દરમિયાન એક Hero Splendor number G J સત્તર એડી ચાર સાત પાંચ જીરોનું લઈને આવતા તેની ઉપર શંકા જતા તેને રોકી તેનું નામઠામ પૂછતા પોતે પોતાનું નામ શૈલેષભાઈ સોમાભાઈ બારિયા, રહેવાસી પોયડા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલનું હોવાનું જણાવેલ. જેની પાસે મોટરસાયકલના કાગળો અંગે ખરાઈ કરતા પકડાયેલ મોટરસાયકલ કોઈક જગ્યાએથી ચોરી અગર તો છળકપટથી મેળવી લેવાનું જણાવતા શંકાસ્પદ હાલતમાં મોટરસાયકલ સાથે મળી આવતા બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ, એકસો છ એક મુજબ અટક કરી વધુ તપાસ કરતા પોયડા ગામે તેના ઘરેથી અન્ય ત્રણ મોટરસાયકલો કબજે કરી આરોપી પાસે કુલ ચાર મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા એકસઠ હજારનો મુદ્દામાલ સાથે કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં કબજે કરેલ મુદ્દામાલ Hero Splendor number G J સત્તર એડી ચાર સાત પાંચ zero, Hero Splendor plus number G J zero સાત બીપી છ નવ જીરો નવ, Hero Splendor number G J zero સાત બીપી ચાર પાંચ નવ બે, Hero Splendor number G J zero સાત સીબી સાત ત્રણ નવ સાત. પકડાયેલા આરોપી છે શૈલેષભાઈ સોમાભાઈ બારિયા, રહેવાસી પોયડા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. Bureau report Jamila Diwan, news today.